નિયમો તો માયાથી બનાવેલા છે. વ્યવસ્થા માટે માયા અંદર ભરેલી છે, નિયમોની અંદર અઢળક માયા ભરેલી છે. પણ જ્યારે જ્ઞાન થઈ જાય પછી તમે નિયમથી પર થઈ જાઓ છો. તમને કહી દઉં, મારા શરીરની શુદ્ધતા જોતી નથી, મારા આત્મીય શુદ્ધતા જોઈએ છે. તમે શરીરને શુદ્ધ રાખીને હાથ ધોઈને ફલાણો ધોઈને નહીં ધોઈને સાફ થઈને આવો તો યાર, પણ આત્મા દુર્ગંધવાળો, આત્માની શુદ્ધતા ના હોય તો શરીરની શુદ્ધતા કુદરતને ખપતી જ નથી. પણ આત્માની શુદ્ધતા હોય શરીરમાં ભલે તમે મેલા હોય શરીરથી, કારણ કે તો નાશવંત છે, નાશવંત વસ્તુ મેલી થાય એનો કોઈ મતલબ નથી. તમે આત્માથી શુદ્ધ હોય શરીરથી મેલા હોય ને તો આત્માની શુદ્ધતા રહી, આત્માનો જ ખોરાક કુદરત લે છે. એની ભક્તિ કઈ આત્માની, એ કુદરત સુધી પહોંચે. શરીરની ભક્તિ ક્યાંય કોઈ દાડો પહોંચતી નથી. તમે એક પગે ઊભા રહો, ઊંધા માથે ભક્તિ કરો તો એ તો શેની ભક્તિ થઈ? શરીરની થઈ. એની અવરું ઊભું રહો, એક પગે ઊભું રહો, આડું ઊભું રહો, ઊભું ઊભું રહો, શરીર હોય તો આડું ઊભું અવરું થાય ને, આત્માને આડું ઊભું આવતું નથી. એ સમર્પિતતા આવે છે અને સમર્પિતતાની ભક્તિ રહી એ જ કુદરત સુધી પહોંચે. આ બધી તમે સાધના શરીરથી સાધના થાય, આત્માથી સાધના નથી થતી. આ તમે લખી રાખો, શરીરથી સાધનાઓ થાય.
ખરું ખરું.
એ લોકો સાધનાઓ કરે છે ને શરીર થકી કરે છે. અઢી આખરીનું ભજન કરે છે કે ઈટ ઉપર હુઈ રહેવાનું, ઈટ ઉપર બેસી રહેવાનું, શરીરના આડું કરવાનું, ઉપર જવારા રોપવાના, ફલાણું રોપવાનું, કાંટામાં હુઈ રહેવાનું, એ તો શરીરના કષ્ટતા છે. આ શરીરની સાધના છે, આત્માની કઈ સાધના? આત્માનો તો સમર્પણ અને સમર્પણ રહીને એ સમર્પણવાળી ભક્તિ રહીને બધી સાધનાની પર છે, એને વટી જાય છે, એને કંઈ કોઈનું કાંઈ આવતું નથી અને એ કષ્ટ પણ આપતી નથી.
નથી. પૂર્ણ
આત્મીય સમર્થતા એ કષ્ટતા મળતી નથી એની અંદર. પણ શરીરની ભક્તિ રહીને એમાં કષ્ટ મળે. ઉપવાસ રહીને તમે ભક્તિ કરો 9 દિવસના, શરીરની કષ્ટતા છે. આત્મા નથી કહેતો કે તમે ઉપવાસ રહો, આત્મા તો સમર્પિતતા શીખવાડે છે.
આટલી બાધા.
આખરી ઉઘાડા પગે કે મારી મારું કામ થઈ જશે તો તમે શરીરને કષ્ટ આલ્યું, તમે શરીરની સાધના કરીએ તો અમે આત્માથી સમર્પણ કરતો કે મારી મારું કામ થયું કે ના, તો બધું તારું જ છે, મારે ક્યાં કશી બાધા રાખવાની જરૂર છે, મારી મારું કામ થાય કે ના થાય તારી મરજીની વાત છે. એ સમર્પિતતા થઈ,
એની પર કાંઈ ના.
એની ઉપર કાંઈ આવતું નથી. તમે હાલી લાલીને આવો અને પછી આમ આમ બીજા બધાને થતો જ ભલે, પણ હું શિકોતર કહું છું, કોઈક મારા મંદિરે ઉઘાડા પગે હાલીને આવતું હોય ને તો મને મારું હૃદય રહ્યું ને એ અંદર દુખાય છે કે મારે તો એના ફૂલ ઉપર હલાવવાનું હોય ને એના ઉઘાડા પગે ઉનાળામાં આવી બાધા રાખીને શું કામ આવતા હશે?
એ માને મળવા.
મને મળવા એ જ આવવાનું હોય. એટલે એવી બાધાઓ રાખો એટલે તમે જ કહો કે તમારો છોકરો હોય, જે મા બાપ બની ગયા એમની વાત કરું છું. આ મોબાઈલનો બોર્ડ માર્યા છે, જોઈને બંધ કરો. એ અમીરભાઈ, આ જે મા બાપ બન્યા છે, જે મા બાપ બેઠા છે એમની વાત કરું છું કે તમારો છોકરો એમ કહે કે માં મારે ગાડી જોઈએ, બાઇક જોઈએ, બાપને કહે માને કહે, તો તું મને ગાડી લઈને તો હું મારો હાથ જમણો કાપીને આપી દઈશ તને, તો તમે રાજી થશો?
મારા તારા હાથ ના કાપવાનો હોય એવું શું કામ કરવાની જરૂર છે? હા, તારે ગાડી જોઈએ, તારે જરૂર છે ને બેટા, માલ દઈશ. તમે કહો ને એને બધું કરવાની જરૂર પડે, બાધાઓ રાખવાની જરૂર પડે, તો તમે આ શું કામ મંદિર આવીને બાધા રાખો? મારું કામ થતું હાડી નહીં તો મને મજા આનંદ આવતો હશે માતાજી કે કેવો બળતો બળતો આવે છે, એવું થાય અમીરભાઈ? દર્દ થાય, મા હોય તો દર્દ થાય, ભુવા અમને કદાચ આનંદ થતો હોય બીજા બધાને તો ખબર નહીં, આ જ નહીં થતો. કોઈક કષ્ટતાપૂર્વક આવતો એમાં આનંદ શાનો લેવાનો, એનો ગર્વ ના લેવાનો. અમુક જગ્યાએ લોકોના ટોળે ટોળા ગલોટિયા ખાતા હોતા, લાંબા થઈને આવતા, એટલે એના જે અનુયાયીઓનો ભક્તો રહે ને એમનો આનંદ થાય, જોજો જેવું અમારી માતા કામ કરે છે, બધા ભાંખોડીએ પડી પડીને આવે. એ શરમજનક બાબત છે અમીરભાઈ, હું શિકોતર એમ કહું છું, એ શરમજનક બાબત છે.
મને ગમતું નથી.
હા, માને આવું ગમે આ ભાંખોડે છોકરાના ભાંખોડે પેટુલે પડે ને ઉઘાડા પગે લાવવું પડે ના, એની માટે તો મા એને એવું કામ અપાવડાવે, એને એવું બનાવડાવે કે એ ફોર વ્હીલર ગાડી મારા આંગણે છે ઉતરે ને તો મને મજા આવે કે ના હું શિકોતર હવે સાચી એમ,
વાહજી.
તો મને મજા આવે કે એ એના જોડે કાંઈ હતું નહીં, ઉઘાડા પગે ચપ્પલનો વેત નતો, આજે ગાડી લઈને આવ્યો મારા દર્શન કરવા, તો એ મને મજા આવે. આ તો મારી તું આમ કરી દે તો ઉઘાડા પગે આપશું, તું આમ કરી દે અમે પેટ્રોલ લઈ આવશું, એ બધી બાધાઓ ને એ બધી હવે એ સમયથી તમે એવા પર થઈ ગયા. પહેલાં હતું એમ નથી, પણ તમને સમજણ હતી નહીં, હવે એનાથી પર થાવ,
આગળ વિચાર.
આગળ વિચારો. અમીરભાઈ, જેને ખાવાના ફાફા હોય, મારી એક ટંકનું મળે છે ને એક ટંકનું નથી મળતું, તો મારી તું મને ધનવાન બનાવી દે તો મારી ઉઘાડા પગે આવીશ એવું મને ના પોહાય. મારી મને ખાવાનો રોટલો આવતો હોય ઘણું, મારી તારી કૃપા રાખજે. અને એ વ્યક્તિ આવીને આ જમણવાર હાલતો હોય એને ઉઘાડા પગે લાવવાની મારે કોઈ જરૂર નહીં. હું તો એમ કહું છું કે ગાડીમાં આવવો જોઈએ, કારણ કે બીજા પાંચના પેટ ભરે છે. એટલે બાધાઓ એવી ના રાખશો કે જે તમને કષ્ટ આપે. પછી અમુક હું એમ કે હા તને બાધા છે કે તારે ઉઘાડા પગે જવાની, તું જ્યાં નહીં તો જી નહીં કે ના, એ માતા તને નડે છે, એ પાહું એ નવું લાવે. અમુક કોઈ માતા ક્યારે કોઈને બાધા માટે નડતી નથી. મેં તમારા છોકરાનું આપ્યું કે કાંઈક લેવું હોય તો છોકરો કાંઈક માનતો તમે આ લોકો તને એમને એમ પ્રેમથી આપી દો, તો કે એ તો આપી દે, તો તમારી કરતાં તો મોટી તો તમારી મા કુળદેવી છે અમીરભાઈ, એ એમને એમ આપી દે નહીં.
યોગ્યતા પ્રમાણે.
તમારી યોગ્યતા હોય કે ભાઈ પપ્પા કે મારા કે મમ્મી મારે જોઈએ છે બાઇક જોઈએ, કે કેમ કે મારે નોકરી જોઉં છું ને તો મને તકલીફ પડે છે જવા આવવામાં, એ યોગ્યતા હતી. ભાઈ નોકરી કરે છે એને તકલીફ પડે છે, અને એના અનુસંધાન મેં એને માગ્યું તો એને એ લેવા આવ્યા. પછી કોઈ કે મમ્મી મારે લેવું છે બાઇક લેવું છે, પપ્પા મારે બાઇક લેવું છે, તો એમ કે બસ ખાલી ફરવા રખડવા, કોઈ લઈ આલે? તારી યોગ્યતા શું, શું કરવા લેવું? તો કે બસ ખાલી શોખ માટે, તો નહીં મેળ આવે. એટલે અમુક વ્યક્તિઓ કાંઈક શોખનું લેવા આવતા ને તો મેળ પડશે નહીં, એની પાછળનું તથ્યતા હોવી જોઈએ.
નહીં.
અમીરભાઈ, એની પાછળ નહીં, એના જિમ્મેદારી હોવી જોઈએ, એની તથ્યતા હોવી જોઈએ, એની જિમ્મેદારી હોવી જોઈએ. આ બાઇક ને એવું બધું તો ઉદાહરણ છે, આ જીવનનું એક રહસ્ય કીધું.
રહસ્ય.
મા બાપથી જુદો રહેતો હોય, મા બાપ જુદા રાહ દેખાતો હોય કે મારા બંગલા બની જાય ને બે ત્રણ ગાડીઓ આવી જાય, મારો ધંધો સારો ચાલે, નહીં ચાલે. અમીરભાઈ, હું શીખોતર ગયો.
તારું કર્તવ્ય પૂરું કર.
પહેલાં તારું કર્તવ્ય પૂરું કર ને એના ભેગા રાખીને એની સેવા કરીને અને એના હૃદયને ઠંડક આપીને કંઈક માગવા આવે ને તો હું તો કહું એના હૃદયને ઠંડક મળે ને તો એ માગવા સુધી આવવાનું હોય જ નહીં, પૂરું થઈ જાય છે.
હોય જ નહીં.
હા, આ સુધી માગવા આવવાનું હોય, એના હૃદયને ઠંડક આલો, ભલે બાપ કે મા ગમે તે હોય, ગમે તે બોલો ચાલે, પણ એના પર તેનો પ્રેમ રહ્યો સદાય હોય તો તમારા વગર માગે બધું ઘરે બેઠા બેઠા મળી જાય. આ માગવા આવું પડે છે ને એ તમે ક્યાંક ભૂલ ખાવ છો એ બધાનું તો કહું છું નાખો, અરે આપણે અહીંયા આવું કેમ પડ્યું? અને આવા કડવા શબ્દ હું શીખોતર કહીશ, કારણ કે અમારે મેળાવડો ભેગો નથી કરવાનો, મારે તો સત્ય આપવાનું, એ તલવારની ધાર જેવું કદાચ વાગી જાય કોઈને તો મને માફ કરજો, પણ એ વાગ્યું છે ને એ તમને ધ્યાન, એ તમને જ્ઞાન અપાવશે કે આપણે ભૂલ ક્યાં, ભૂલા ક્યાં પડ્યા છે નરસિંહભાઈ, ભૂલા ક્યાં પડ્યા છે એ તમને ખ્યાલ અપાવશે, રસ્તા ચડાવશે.
નથી કરવાનું. માફ કરજો આમાં જ્ઞાન આપશે, ફાયદો આમાં રસ્તો ચડાવશે.
તમે તમારું કર્તવ્ય ચૂકીને પછી કોઈક ભગવાન જોડે માગો છો ને એ તમારી મોટામાં મોટી મૂર્ખતા છે. તમે કર્તવ્યની અંદર રહો તો પછી કંઈ માગવાની જરૂર પડતી નથી એવું ભગવાન કહે છે. કર્તવ્યની અંદર પછી માગવાની જરૂર પડતી નથી. કર્તવ્યની અંદર બધા સરવાળા મંડાઈ જાય, તમારા વગર માગે મળી જાય છે. એનું નામ તો કર્તવ્ય કીધું છે. અને કર્તવ્ય શું શું છે, કયું કયું કર્તવ્ય તમે ક્યાં ક્યાં ચૂક્યા છે એ તમારા અંદર ઝાંખવાની જરૂર છે. તમે દરેક વ્યક્તિ પોતાની અંદર ઝાંખો છો કર્તવ્યની અંદર, તો તમને તમારું કર્તવ્ય અવશ્યપણે મળી જશે અને તમને તમારા અવગુણો પણ તમને અવશ્યપણે મળી જશે. અને એ તમે શુદ્ધ કરી દો પછી કોઈ મંદિરે જવાની જરૂર નથી. એ મંદિરવાળો રહ્યો ને તમારા ઘરે આવો,
આમાં
એ મંદિરવાળો રહ્યો એ તમારા ઘરે આવો.
તમારા
તમે ખબર છે મંદિર શું છે? કોર્ટ છે. મંદિર શું છે? કોર્ટ. અને ભગવાન મને કોર્ટના પગથિયા કદી ના ચડાવતો તમે કહો છો ક્યાંક બીજા કોર્ટે જવાનું હોય તો કોર્ટે શું કામ ચડવાનું હોય? કાંઈ કેસ થયો હોય, કંઈ ગુનો કર્યો હોય, તમારો કોઈ કેસ ચાલતો હોય ને તમે ક્યાંક વાંકમાં હોય ને તો કોર્ટે ચડવાનું હોય, એવું શીખોતર કહો છો અમીરભાઈ. બાકી કોર્ટે ચડવાનું હોય નહીં. મંદિર રહ્યો ને અમીરભાઈ, એ કદાચ સાચા ખોટાનો ન્યાયની વસ્તુ તો જુદી છે અમીરભાઈ. કોઈ તમને ભરમાઈ દીધા હોય તો તમે એનો કદાચ કહો કે મારી હું નિર્દોષ છું અને મારી માથા આવ્યું એ તો મારી મને આમાંથી નીકાળજે, એ વાત જુદી છે. તો કંઈક માગણી કરવા જ આવતા હોય ને તો હું તો કહું તમારું કર્તવ્ય તમે ક્યાંક ચૂક્યા છો. શું ચૂક્યા છો?
કર્તવ્ય
કર્તવ્ય ચૂક્યા છો, બીજું કાંઈ ચૂક્યા નથી. કર્તવ્ય બરાબર હોય તો આવવાનું રહેતું નથી. આ આભાર વ્યક્ત કરવા આવો કે વાળે કે હું તો ખાલી મારી દર્શન કરવા તારા આવ્યો છું, મારે કાંઈ જરૂર છે નહીં. એનો મતલબ એવો થાય કે કર્તવ્યમાં છે એ, તો જ કાંઈ માગણી ના હોય, એ સત્ય લેવા આવ્યો.
સત્ય લેવા
હવે આજે વાત કરીને એની અંદર ઘણાના મૂળ મરી ગયા છે, પણ મૂળ મરાય નહીં. સત્ય હોય તો કડવું જોઈએ ને. દવા તમને કાંઈક તાવ આવ્યો તો તમને દવા ગળી ના હાલે, કડવી હાલે.
કરવી
અને કડવી દવાથી જ અસાધ્ય રોગો જાય.
ગુલાબજાંબુ ખાવાથી તો ડાયાબિટીસ થાય. એટલે જ્યાં ગુલાબજાંબુના પડી હાલતા હોય ને બહુ મજા આવે ખાવાની, કે કેટલા દાડા ખાધો, એક દાડો તમારા શરીરની અંદર ડાયાબિટીસ થઈ જાય. એમ જ્યાં જ્યાં સારું ને ગળ્યું મળતું હોય ને એ કંઈક તકલીફ હોય. અમીરભાઈ, હું તો દવા આલીશ તો તમારા શરીર માટે ને તમારા જીવન માટે, અને તમારા જીવન માટે હું દવા આલીશ એ કડવી જશે, પણ એના પીશો ને તો તમારું જીવન સ્તર રહ્યું એ સુધરશે, એના સુધરવાનું નથી. આ ધૂણીને થાપા મારીને દોડ નાખીને માતાઓ બેહાડવાનું હું શીખોતર કરીશ નહીં, કારણ કે હું તો સત્યના પક્ષમાં ઉગી છું. હું સત્યના પક્ષમાં સત્યનું અજવાળું લઈને ઉગી છું, એટલે મારા સત્યનું જ અજવાળું ફેલાવાય, મારા ભ્રમ ફેલાવાય નહીં. અને જે દાડો ભ્રમ ફેલાવો ને એ દાડો ખોટી પડવું હું.
સાચું ભલું કરવાનું.
હા, ભ્રમ મારાથી ફેલાવાય નહીં, મારા તો ઉજાસ અપાય.
નહીં.
અને જ્યાં તમારા ખૂણામાં જે કચરો પડ્યો છે ને તમને ઉજાસ આપીને બતાવે કે આ રહ્યું, કાઢી કાઢ બેટા, બધું બરાબર છે.
સત્ય.
આ સત્યનો ઉજાસ છે, એટલે તમારા બધાને સ્વીકારવો પડશે. રામ, આટલું કહું છું, રજા.